કાલોલ શહેરના નવા બજાર વિસ્તારમાં પાલિકા દ્વારા ગત વર્ષે બનાવેલા ડબલ લેન આરસીસી રોડના પ્લાન સાથે બંને લેન વચ્ચે ડિવાઈડર બનાવવા માટે વચ્ચેની બે ફૂટની જગ્યા ખાલી રાખવામાં આવી હતી. જે રોડ બની ગયા અને દોઢ બે વર્ષ વીતી ગયા અને પાલિકાના વહીવટદારોની ટર્મ પૂરી થઈને પણ એક વર્ષ વીતી જવા છતાં હજુ સુધી કોઈ ડિવાઈડર કે પુરાણ કરવામાં આવ્યું નથી, જેથી રોડ વચ્ચેની ગેપમાં કોઈને કોઈ વાહન ચાલકો પટકાતા જોવા મળે છે અને નાની મોટી ઈજાઓનો ભોગ બને છે, જેના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રોડ કરવામાં વિલંબ કરીને મહિનાઓ વિતાવતી પાલિકા તંત્ર સામે અસરગ્રસ્ત નગરજનો અને વાહન ચાલકો ભારે આક્રોશ ઠાલવી રહ્યા છે, જે સમસ્યાનું નિવારણ તાત્કાલિક અસરથી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
એકચ્યુઅલી અહીંયા પ્રોબ્લેમ એ છે કે આ વચ્ચે જે ખાડો છે એ ખાડાને લીધે ઘણા લોકો રોજના મિનિમમ ચાર પાંચ લોકો તો પડે જ છે. અમે અહીંયાથી જોઈ રહ્યા છે, કેટલાય લોકો પડે છે. આ વચ્ચેનો ખાડો કમ્પ્લીટ થઈ જાય, લેવલમાં રોડ આવી જાય તો આ પબ્લિકને પ્રોબ્લેમ ના થાય આ વાતનો. ખાલી આ વચ્ચેની આ જે પણ આ ખાડો દેખાય છે એ કમ્પ્લીટ લેવલમાં લાવી દે રોડ, તો અહીંયા જેટલા પણ લોકો પડે છે એ પડે નહીં. અને ઘણા લોકો, વૃદ્ધ લોકો, ઘણા લોકો પડ્યા છે અને ફ્રેક્ચર પણ કેટલાને થયા છે.
આ નવા ગેટ પાસે જે ગટર છે, ગટર લાઈન પથ્થર તૂટેલો છે, તે પથ્થર ઘણા સ્કૂટીવાળા, વાહનવાળા, બાઇકોવાળા બિચારા પડે છે. ઘણા ઘણાને હાથ પગને બી વાગે છે. આ દિવાળી પહેલાંનો એ તૂટેલો પથ્થર છે, કોઈ બી એની સામે જોતું જ નથી.